રાજ્ય સરકાર પરિવહનને પ્રોત્સાહન આપવા અવનવા કાર્યક્રમો કરે છે. તહેવાર સમયે મુસાફરોને કોઈ સમસ્યા ન સર્જાય તે માટે વધારાની બસોની સેવા શરૂ કરવામાં આવે છે, પરંતુ બીજી તરફ એસટી કર્મચારીઓ તહેવાર સમયે યાત્રિકોને પૂરતો સહયોગ ન આપવાની ઘટના સામે આવી છે. કલોલમાં મુસાફરો ટિકિટ રિઝર્વેશન માટે આવ્યા હતા. તેમને એસટી વિભાગના કર્મચારીઓ સાથે કડવો અનુભવ થયો છે. મુસાફરો તેમની સગવડ માટે વહેલા રિઝર્વેશન કરાવતા હોય છે. કલોલ એસટી ડેપોના કર્મચારીઓએ ટિકિટ બુકિંગ માટે આવેલ મુસાફરો સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કરતા મુસાફરોમાં નારાજગી છે. તહેવારો સમયે વધારાની બસોની સરકાર જાહેરાત કરે છે, તો બીજી તરફ ઊંઝા ડેપો મેનેજર સહિત કર્મચારીઓ ઉદ્ધતાઈભર્યા વર્તન સાથે મુસાફરોને કહ્યું કે ઓનલાઈન રિઝર્વેશન કરો, મેન્યુઅલ રિઝર્વેશન માટે સરકારે કર્મચારીઓની રજા જાહેર કરી છે. આમ જે લોકોને ઓનલાઈન બુકિંગ કરતા ન ફાવે તેવા લોકોનું શું, તેવા મુસાફરોનું શું, તેમ પણ ઘણા મુસાફરોએ સવાલ કરતા એસટી વિભાગ સામે નારાજગી વ્યક્ત કરી છે.
કેમ ના થાય?
એવું બોલવાનું આવતું નથી સરકારે.
એમ નહીં, બીજે ટિકિટો રિઝર્વેશન થાય છે ડેપોમાં, તો આપણા ત્યાં કેમ ના થાય?
હા, તમે ઓનલાઈન રિઝર્વેશન કરાવી શકો છો. એ સરકારની એસટીની વેબસાઇટ ઉપર રજા જાહેર કરેલી.
મેન્યુઅલ ટિકિટનું શું સાહેબ? સાહેબ, મેન્યુઅલ ટિકિટનું શું?
મેન્યુઅલ ટિકિટમાં સરકારે રજા જાહેર કરેલી છે. 21 અને 24 તારીખની રજા જાહેર કરેલી છે.
24 તારીખ સુધી.
હા.
ઓકે.
કરાવવા આવ્યા છીએ. અહીંયા કોઈ નથી અત્યારે કોમ્પ્યુટર પર, એમનો ઓપરેટર પણ નથી, કોઈ પણ નથી. અમે જઈએ તો ક્યાં જઈએ? અવાર તહેવારમાં ફરવાના જઈએ તો આ લોકોના બસોમાં ધક્કા ખાવાના.
શું થયું? ટિકિટો કેમ નથી મળતી? રિઝર્વેશન સિઝનમાં રિઝર્વેશન કરાવવા ક્યાં જવાનું? બોલો ને ભાઈ. હે,
આ કાગળ ચાલશે ભાઈ, એ નહીં કર્મચારી, એ કર્મચારી નહીં યાર,
બોલો ને દાદા. તો કોણ છો તમે? કર્મચારી નથી તો આ રૂમમાં શું કરો છો? હે, કર્મચારી છો તો આ રૂમમાં, કર્મચારી નથી તો આ રૂમમાં શું કરો છો?
બીજા કર્મચારી છે. આ તો એ ઊંધો ઊંધો
હે ઓ દાદા,
મને ખબર ના પડે યાર.
ટિકિટો કેમ નથી બંધ? બંધ કેમ છે ટિકિટો? સિઝનની અંદર ટિકિટ કાઢવા મુસાફર ક્યાં જાય?
આપણા હાલ છે ને પૂછો આ આપણા પોઈન્ટ પર, પોઈન્ટ પર.
કોને પૂછું? બોલો ને, કોને પૂછું? પોઈન્ટ પર શું પૂછવાનું? પોઈન્ટ પર તો સમયપત્રક પૂછવાનો ને. હે?